સાંભળવા 50, 60, 70 કિલોમીટર લોકો જતા, પણ મારે થોડીક વાર માટે આનંદ કરાવો છો. કારણ છે કે મેં નક્કી કર્યું છે કે જીવનની અંદર સાહેબ જેટલું થાય એટલું આનંદ કર્યું. વૈયા ગયા પછી સોસાયટીમાં નામ ન રહે એવી જિંદગી ના જીવી. ભલે થોડુંક જીવાય પણ થોડુંક માણા માટે સારું કરવું. અને મેં તો કલાકાર તરીકે કાયમના માટે એક મેસેજ કરતા હોય, દુનિયામાં એક મોટામાં મોટી એક સેવા એવી છે કે દુનિયામાં કોઈ નડવું નહીં, આ મોટી સેવા. એટલે મને મા બાપના જે કાંઈ આશીર્વાદ છે, લક્ષ્મણ બાપુની શરૂઆત કરવી છે.
હાલ 1100 રૂપિયા મનીષાબેન લખાણી ટાઈટમ એમના તરફથી આપવામાં આવે. પંછી પાની પીને સે ન ઘટે સરિતા નીર, ધર્મ કિયે ધન ના ઘટે સહાય કરે રઘુવીર. મરું પણ માંગુ નહીં અપને તન કે કાજ, પણ પરમારથને કાજ જને માંગતા ના આવે લાજ. જીવદયા રામદરબાર પરિવારની અંદર આવી રીતના કાર્યો શરૂઆતમાં મેં વાત કરી પ્રમાણેના કરવામાં આવે છે. આના માધ્યમથી તો જે કાંઈ પણ એની અંદર આવક હશે એ આવા સારા કાર્યોની અંદર વપરાશે. અને ભાઈ જયસુખભાઈ,
પણ આ અવાજ મારે જે કાંઈ કાઢવા છે, ધારો કે એ અવાજની જો કે કલાકારોની ફી 4-5 લાખ રૂપિયા છે, પણ મારે રજૂ કરવા છે. પણ આ અવાજની જે કિંમત છે, પણ મારે પોતે આજે કાંઈ આની કાંઈ ફી તો નથી. ઓનલી ફોર આપણે સેવા. અને આ સેવા કરી હોય તો જ પરમાત્મા કળા આપે. પેલો મુદ્દો એ છે, ભગવાન ક્યારે આપે? પાત્ર જોઈ. એટલે મને જે કાંઈ આ 22-23 અવાજ આપ્યા છે પરમાત્મા, એ ક્યારે આપે? પાત્ર જોઈને કે આ સેવા લાયક પાત્ર છે. પણ આ શરૂઆત કરતા પહેલા જો કે ક્યારેય કીધું નથી, પણ અમારા સભ્ય અમારા ધીરુભાઈને ખાસ નમ્ર વિનંતી કે આ અવાજની શરૂઆત 501 થી તમે કરો ને તો અવાજની શરૂઆત કરવી છે. મારા ધીરુભાઈ, મારા ધૂન મંડળના અમારે ધીરુભાઈ તરફથી 501 રૂપિયા જોરદાર તાળી વધાવો. કારણ છે કે આ અવાજમાં 5 લાખ રૂપિયા લે, આપણે 5 લાખ રૂપિયા નથી જોતા, પણ જે ભોગો તે સાહેબ આપતા રહેજો. હું મહેનત, આ ભાઈએ વાત કરીને મેં વિડીયો જોયા છે સાહેબ, હું ઠેઠ એટલા 60-70 કિલોમીટરથી અહીં ન આવું. શું કામ કે આ બધું જે કાંઈ જાય છે ને લેખે જાય છે સાહેબ. વિડીયો જોયા છે, ગરીબ માણસોને ઘરે જઈને આ દાન દેતા મેં જોયેલા છે. એટલે લક્ષ્મણ બાપુ આ રીતનું બોલે, કઈ રીતની શરૂઆત કરે? ભજન કોઈ પેદા થતા નથી, ભગવાનનું ભલું એના ભજન થાય. આવું લક્ષ્મણ બાપુ બોલતા. એક કડી એની સંભળાવો, પછી હેમંતભાઈને લાવવા છે. કેવી રીતનું?
એ નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું.
આ ભજન છે ને ભગવાનનું ભલું અહીંયા થાય.
આ મને જ્યાં ગમે ત્યાં શું કરું, શું પૂછો છો મુજને? શું પૂછો છો મુજને, કહો શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં.
આના તાલની અંદર નારાયણ બાપુની એક કડી સાંભળીએ. નારાયણ બાપુ તો જોકે હાજર નથી, પણ એના ભજન તો એના નારાયણ બાપુ આ રીતે બોલે.
ભજી લેને નારાયણનું નામ, ભજી લે. ભજી લેને નારાયણનું નામ, ભજી લેને, ભજી લેને નારાયણનું નામ, ભજી લેને નારાયણનું નામ.
બે ભજન આરાધકના સાંભળ્યા હોય, અહેમદભાઈ ચૌહાણનું બે કડી સાંભળ્યું છે. સમય જાજો નથી, અવાજ ગણાય છે. એક ભાઈ કે બેન્જો સાથે કલાકાર, આ તો વાંદરી પણ લાગે, પણ સાહેબ કોકની સેવા કરી હોય, કોઈકનું સારું કાર્ય કર્યું હોય તો પરમાત્મા બધું આપે. અહેમદભાઈ ચૌહાણ બોલેલા ભજન, ભજન પણ સાંભળવા જેવું છે, બહુ સારું ભજન છે ને એ અહેમદભાઈના અવાજમાં બોલું છું. આ ઓરિજિનલ અવાજ થાય. લગભગ ગામમાં કોઈક સાંભળશે તો એમ જ કે અહેમદભાઈ આવ્યા. એટલે અહેમદભાઈ આ રીતનું બોલે.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવો છો. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. જય હો. ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવો છો. એ રજા સિવાય અંદર ન આવો, રજા સિવાય અંદર ન આવો, વાંચીને વયો જાઉં છું. હે માનવ વિશ્વાસ કરી લે. ઓળખનારા, ઓળખનારા ક્યાં છે આજે, ધમકીથી દુભાવું છો. એ માફ કરો એ શબ્દ સાંભળી, માફ કરો એ શબ્દ સાંભળી, પારાવાર પછતાવો છો. હે માનવ વિશ્વાસ કરી લે, હે માનવ વિશ્વાસ કરી લે.
હેમંતભાઈ બજરંગદાસ બાપાનું બોલેલા સાહેબ ઘણા સમય પહેલા, શું કે?
કે આજે કોઈ એ હોય તો માથું હલાવો, બગડાણે બેઠો બંડી વાળો રેલો, જોગીડે બાંધી એક ઝૂંપડી, બાંધી કઈ બગદાણા ધામ, એ તો મારે મન છે બજરંગ બાપા લાગે અન્નપૂર્ણાનું ધામ.
પણ જ્યારે રાજભા ગઢવીના બાપુજી વૈયા ગયા ને એ સમયમાં હેમંતભાઈ થોડીક વાર માટે ગયા હતા અને એ સમયમાં રાજભા ગઢવીના બાપુ વૈયા ગયા ને એ સમયમાં હેમંતભાઈ બોલેલા, એના અવાજની અંદર એક કડી સંભળાવું, શું કે?
આંખો ખોલીને જરા જુઓ તો શ્યામ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયો ગા. આંખો ખોલીને જરા જુઓ તો શ્યામ હવે હિબકા ભરે છે આખું ગોકુળિયો ગા.
અને આનંદ તાલની અંદર લખમણ બાપુને ઘડી કીધું કે બાપુ એક કડીમાં આનંદ કરાવો, ત્યારે બાપુ શું કે?
જય મોઢણું બે મુરલી માથે નાગરે ગરબાને માથે રે રૂખડિયો જડુવી.
આનંદ તાલની અંદર પાછું અરવિંદભાઈ બારોટને કીધું હોય ત્યારે શું કે? અરવિંદભાઈ બારોટ આ રીતનું બોલે. સમય જાજુ નથી, ટૂંકમાં બધા કલાકારો લઈ લો. અરવિંદભાઈ બારોટ આ રીતનું બોલે.
કાનજી તારે માં કે છે પણ અમે કાનુડો કે સુરે. એટલું કેતા નહીં માને તો ગોકુળ મેલી દેશું રે.
આનંદ તાલની અંદર પાછા હેમંતભાઈ કીધું કે એક કડી બોલો, હેમંતભાઈ તો આ રીત બોલે.
કોઈ આદલમાં જણ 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 જાલરી વાગે. એ કંડારે કોઈ આદલમાં જણ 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 જાલરી વાગે.
ગગનભાઈ જેઠવાને બધા કલાકારને ઓળખતા છે, બહુ સારા કલાકાર. એને એક કડી બોલવાનું કીધું બજરંગદાસ બાપુની, તો આ રીતની બોલે.
આશરો રે કત મારો રે બગદાણા વાળા, મારા બંડી વાળા, આશરો રે તમારો બગદાણા વાળા, આશરો રે તમારો, આશરો રે તમારો, આશરો રે તમારો રે બગદાણા વાળા, આશરો રે તમારો.
લક્ષ્મણ બાપુ શું કે?
ભજન વિના મારી ભૂખ નહીં ભાગે. સમરણ વિના મારી તલપ ન જાય, ભજન વિના મારી ભૂખ નહીં ભાગે.
બિરજુભાઈ બારોટની એક કડીમાં લેવી ત્યારે.
ધણી તારા નામનો રે પાટ રે મંડાવો રે, જળહળ જો તું દરસાણી એ રાજુ રે નર રે એ નુગરાની હારે નેડલો ના કરીએ રે, નેડલો ના કરીએ રે. હંસુલાને જોઈએ હસા મોતીડાનો ચારો રે, ઓલા બગલા બગલાનો રે કાંદ વગારો એ પણ રાજુ રે નર રે એ નુગરાની હારે નેડલો ના કરીએ.
પણ આના તાલની અંદર એક ગળાની અંદર બધા કલાકારને રજૂ કરવો હોય, હેમંતભાઈ ચૌહાણને કીધું એક બજરંગદાસ બાપુની એક બોલો, તો હેમંતભાઈ ચૌહાણ આ રીતે બોલે.
લક્ષ્મીજી બજરંગદાસ બાપાને ત્યાં આવ્યા ત્યારે બજરંગદાસ બાપા શું કે? કોના ઘરના સુંદર રૂપ શણગાર સજીને રૂમઝુમ કરતી એ આવી છે, બની ધારીના દ્વારે બેઠી ફૂલ છલકતા એ લાવી છે, સુંદર રૂપ શણગાર સજીને.
ત્યારે લક્ષ્મીજી બજરંગદાસ બાપાને શું કહે? હરિવર મારો, હરિવર મારો, એ હું લક્ષ્મી છું, આખડી લઈને એ આવી છું. રામ મઢુલી જોઈ રૂપાળી સેવા કરવા એ આવી છું. સુંદર રૂપ શણગાર સજીને, તપસી પતવાળો, બંડી વાળો, હેત ચરકતો હે માળો, મમતાનો મારો ગુર્જર મારો વડલો છે વાનક વાળો, હનુમંત હઠાળો યા ભગતાળો, સંત મારો સરભંગી, રામા નવરંગી મોજ તરંગી, બાપ મારો બજરંગી, એ બાપ મારો બજરંગી.
પણ મિત્રો, આવી રીતે સમય જાજો નથી આપણી પાસે, ધૂનના તરફ તરફ જાઓ. પણ મેં વાત કરી એમ થોડી વાર માટે આનંદ કરવા માટે પરમાત્માએ મને જે કાંઈ કળા આપી સાહેબ, યુટ્યુબની અંદર જયસુખ સોલંકી ઓફિશિયલ કરો, મારી ચેનલ છે. બેન, ભાઈ, દીકરી, મા બાપ બધા ભેગા મળીને સાંભળીએ કે એવા વિડીયો છે એની અંદર. એટલે આનંદ કરવા માટે વધારે સમય ના લેતા, નકર કાયમના માટે જાદુ દાદા નથી કહેતા, જાદુ દાદા રોજ કહેતા.
તમને જય બોલવાનું કેવું પડે, તાળી પાડવાનું કેવું પડે. ભગવાનને આ ચીજ ના આપ્યા, બે હાથે તાળી પાડવા માટે, ધૂન બોલવા માટે, કોઈક આડાવડો થતો તો વળગાડવા માટે. આખો દી કાંઈ માવા છોડવા વાડીમાં નાખવા કાંડા નથી આપ્યા મારો બાપ. જેવી ધૂન જામશે એવું જાદુ બાબુ જામશે મારો બાપ. તાળી પાડજો ગુરુજીના નામની હો માણસ ડોકમાં. ખોટું બોલાય નહીં, ખોટું વગાડાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો માણસ ડોકમાં. હજી ઘણાય બેઠા છે મારો બાપ, ભગવાનને પરમાત્માએ હાથ આપ્યો તે હે મારો નાથ, મારો બાપ તાળી પાડજો. જે તાળી ન પાડે ને પાડોહી ના હમશે મારો બાપ. હરિહરાનંદ કહે સજ્જને સુખાય, એ તાળી પાડો. બાનું લજવાય નહીં હો માણસ ડોકમાં. ગુરુજીના નામની હો માણસ ડોકમાં. ધીરુભાઈ, જે તાળી પાડી હોય હોવર ના થાય, ન પાડી હોય દોઢ હોવર ના થાય. રેવું એક રાત અબજોનો ધણી થઈને જાવું. ભોળોનાથ ને પાર્વતીજી બે બેઠા. એક ભાઈ કે દંપતી કોને કહેવાય? મેં પતિનો દમ કાઢી નાખે દંપતી કહેવાય મારો બાપ. ભોળોનાથ ને પાર્વતીજી બે બેઠા. પાર્વતીજી ભોળાનાથ ને કહે છે, પ્રભુ હા,
સૌ કોઈ પિયરિયામાં હર હર જય મહાદેવજી, સૌ.
કોઈ પિયરિયામાં જાય, મારે પિયર જવાના કોહોડ મોક હરી ભજો. ભાવ કોઈ પેરિયામ જાય, મારે જવું. મારો બાપ આવી રીતે સાંભળ્યો તો મારા ભાઈ બહેનો, ગુજરાતમાં ગામડે ગામડે ધૂન થાય છે.
ઘણા અવાજ છે, પણ સમય જાજો નથી, પ્રસંગ એવો નથી. દિવાળીમાંથી માંડીને ઘણા 22-23 અવાજ પરમાત્માએ મને આપ્યા છે, પણ સમય જાજો નથી. હવે મારો એક પોતાનો અવાજ, મારો અવાજમાં આઈ એમ પોતે, પછી બધા ભલે હવારમાં ગોતે, એટલે મારો પોતાનો અવાજ એક નાની એવી ધૂન બોલીને વાળીને વિરામ આપો છો. ત્યારે
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં. માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
ઓલા માળા મણકા શું કરો, એની મન ફરે સંસારમાં.
માળા મનકા શું કરો, એનું મન ફરે સંસારમાં.
ગંગા નાયા જમના નાયા, નાયા નિર્મળ નીરજો.
ગંગા નાયા જમના નાયા, નાયા નિર્મળ નીરજો.
એ મનના મેલા રહી ગયા, એમાં ગંગા મૈયા શું કરે?
મનના મેલા રહી ગયા એમ ગંગા મૈયા શું કરે?
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
એ માળા મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં. આડા યવળા તિલક તાણે ભક્તિ નો દેખાવ કરે.
આડા યવળા તિલક તાણે ભક્તિનો દેખાવ કરે.
આડા યવળા તિલક તાણે ભક્તિ નો દેખાવ કરે.
આડા યવળા તિલક તાણે ભક્તિનો દેખાવ કરે.
એ ભગવો પેરી ભીખ માગે, એમાં સુખડ સંદન શું કરે?
ભગવો પેરી ભીખ માગે, એમાં સુખડ ચંદન શું કરે?
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
ઓલા માળા મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં.
માળા મનકા શું કરે, એનું મન ફરે સંસારમાં.
પૈસા લઈને મંદિર હાલ્યા, દર્શન કરી પાછા વળ્યા.
લઈને મંદિરે હાલ્યા, દર્શન કરી
પૈસા લઈને મંદિરે હાલ્યા, દર્શન કરી પાછા વળ્યા. એ મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠા શું કરે?
મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠો હું કરે?
એ મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠા શું કરે?
મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠો હું કરે?
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
ઓલા માળા મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં. સાધુ જમાડે, સંત જમાડે, મોટી મોટી નાત જમાડે.
સાધુ જમાડે, સંત જમાડે, મોટી મોટી નાત જમાડે.
સાધુ જમાડે, સંત જમાડે, મોટી મોટી નાત જમાડે. ભાણેજને ભૂખ્યા કાઢે, ભગવાન બેઠા શું કરે?
ભાણેજને તો ભૂખ્યા રાખે, ભગવાન બેઠો શું કરે?
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
શિવજીને સડાવે લોટા, ઈ તો વાતું ના રે વાળે ગોટા. શિવજીને સડાવે લોટા, ઈ તો વાતું ના રે વાળે ગોટા. અભિમાનમાં બહુ ફરે, એમાં શંકર ભગવાન શું કરે?
અભિમાનમાં બહુ ફરે, એમાં શંકર ભગવાન શું કરે?
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
માળા મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં.
માળા મણકા શું કરે, એનું મન ફરે સંસારમાં.
ચાર ધામની જાત્રા કરે, ગિરનારનો ડુંગરો સડે. માયા મમતા છૂટીને એમાં ભગવાન બેઠા શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
જગદીશ કાલા રે બંસી રે વાલા, વાલો બંસી વગાડે, રાસ રમાડે નંદલાલા. કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી રે જીયો, ગોકુળ આવો ગિરધારી રે જીએ, ગોકુળ આવો ગિરધારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય. अपने अपने मात पिता की जय.
1100 રૂપિયા.